પંચમહાલ MGVCLની બિનઅસરકારક સેવાઓ સામે સ્થાનિક રહીશોએ આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો છે. દર વર્ષે ચોમાસા દરમિયાન નાના વરસાદ કે પવનમાં પણ વીજ પુરવઠો ખોરવાઈ જાય છે. આ સમસ્યાથી નાના બાળકો, વૃદ્ધો, બીમાર વ્યક્તિઓ અને હોસ્પિટલોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. MGVCLને ચોમાસા પહેલા આઠથી નવ મહિનાનો સમય મળે છે, જેમાં તેઓ જરૂરી સુવિધા વધારા કરી શકે છે, પરંતુ યોગ્ય આયોજનના અભાવે લોકોને હાલાકી ભોગવવી પડે છે. વધુમાં ફરિયાદ માટે માત્ર એક જ નંબર કાર્યરત હોવાથી લોકો પોતાની સમસ્યા રજૂ કરી શકતા નથી. ગોધરા શહેરમાં ભૂરાવાવ, સાંપા રોડ, સચ્ચિદાનંદ સોસાયટી, લુહાર સુથારવાડી પાછળનો વિસ્તાર અને વાવડી બુઝર્ગ જેવા વિસ્તારોમાં વીજ કાપની સમસ્યા વધુ જોવા મળે છે. તાજેતરમાં આદ્ય મહેશ્વરી સોસાયટીમાં વોલ્ટેજ વધઘટના કારણે ઘરવખરી બળીને ખાખ થઈ હોવાની ઘટના પણ બની હતી. લોકોએ આવેદનપત્રમાં નવા ફરિયાદ નંબર શરૂ કરવા, મેન પાવર વધારવા અને વીજ પુરવઠાની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની માંગ કરી છે. આવેદનપત્ર આપવા મનોજભાઈ, કમલેશભાઈ, સુનિલભાઈ અને આશીષ કામદાર સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય હિન્દ. આજ રોજ MGVCL કચેરી ખાતે અમે આવેદનપત્ર આપ્યું છે અધિકારીશ્રીને. એમાં વિષય એવું છે કે દર વર્ષે ચોમાસાની ઋતુમાં ગોધરા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં લાઇટ એક નાનકડા વરસાદ, નાનકડા વાવાઝોડામાં કટ કરી દે છે અથવા તો બહુ મોટા ફોલ્ટ આવે છે, જેને કારણે બે બે ત્રણ ત્રણ કલાક સુધી જાહેર જનતાએ લાઇટ વગર હેરાન પરેશાન થવું છે થવું પડે છે. જેમાં દરેક ઘરમાં નાના બાળકો હોય છે, મોટા ઉંમરલાયક વ્યક્તિઓ હોય છે અને અત્યારે ફરી કોરોનાએ માથું ઉચક્યું છે ત્યારે બીમાર વ્યક્તિઓ પણ હોય છે. ત્યારે એક સામાન્ય જો વરસાદમાં, વાવાઝોડામાં આટલી બધી વાર લાઇટ કટ થતી હોય તો MGVCLના કર્મચારીઓ જે આઠથી નવ મહિના ચોમાસા વગરના કોરા હોય છે એમાં શું કામગીરી કરે છે? બીજું કે હવામાન વિભાગ દ્વારા જે તે લાગતા વળગતા અધિકારી તંત્રને દરેક સૂચના મળતી હોય છે કે આ વારે, આ સમય, આ તારીખે આટલી જોરથી પવન ફૂંકાવાનો છે કે વાવાઝોડું છે કે વરસાદ થવાનો છે, તો એમાં આ લોકો શું તકેદારી લેતા નથી કે પછી એ વસ્તુને હલકામાં લે છે, જેના કારણે એમની ભૂલોના કારણે જાહેર જનતાએ હેરાન પરેશાન થવું પડે છે. લાઇટ જાય છે ત્યારે અમે અહીંયા ફોન કરે છે, જાહેર જનતા ફોન કરે છે પૂછવા માટે કે શું તકલીફ છે, કેટલી વારમાં લાઇટ આવશે, તો એક નંબર હોવાના કારણે ફોન વ્યસ્તનો વ્યસ્ત આવે છે. ફોન રિસીવ કરીને વ્યવસ્થિત સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી, જેના કારણે જાહેર જનતા અકળામણ અનુભવે છે. ત્યારે અમારી માંગ એવી છે કે આ તમામ સમસ્યાનો હલ તાત્કાલિક ધોરણે આવે. બીજું કે જે અહીંયા ટેલિફોનિક નંબર આપેલો છે જાહેર જનતા માટે, અરજી તમારે કોઈ તપાસ કરવી હોય, કોઈ વાતચીત કરવી હોય તેની માટે, તો એ નંબર પર તાત્કાલિક ધોરણે બીજો ફાળવવામાં આવે, જેથી કરીને લોકોને વ્યવસ્થા પૂરી પડી રહે. જય હિન્દ.